મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની નવી ફિલ્મ આવી હતી જે રક્ષાબંધનના તહેવારોમાં રિલીઝ થઈ હતી, ભાઈની બહેની લાડકી. મિત્રો, એ પિક્ચરને તમે સુપરહિટ બનાવી દીધી હતી અને દિવાળીના તહેવારોમાં નવી ફિલ્મ આવી રહી છે વિક્રમભાઈ ઠાકોરની. ફિલ્મનું નામ છે હાલે ભેડું ગામડે. ડાયરેક્ટર શ્રી હસમુખ પટેલ, સાથે સાથે Jitubhai Pandya comedy king.
Makeup man Vikrambhai ઠાકોરને મેકઅપ કરી રહ્યા છે. સાથે સાથે અમારા દિનેશભાઈ, હસમુખભાઈ પટેલ, વિક્રમભાઈ ઠાકોર, ઘણા બધા મિત્રો ડાયરેક્ટર છે, ઘણા બધા છે, પણ આપણું નામ નથી લેવાના કારણ કે સસ્પેન્ડ મૂવી છે. હસમુખભાઈ પટેલ, વિક્રમભાઈ ઠાકોર. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ જરૂર કરજો તમે કયા ગામથી જોવો છો અને તમારું નામ. Hasmukhbhai Patel, Jitubhai Pandya. Hair style hair style તને ગમતી એવી રાખતા. વાહ ભાઈ વાહ, મોજે મોજ. તમે જો વિડીયોમાં કયા કયા કલાકારો છે એ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ફિલ્મ તો બૂમ પડાવવાની જ છે, તો મને ખબર જ છે, કારણ કે વિક્રમભાઈના આશિકો એટલા બધા છે ને તો સિનેમાની અંદર પિક્ચર પડે ને એટલે પડદા ઉપર નાચવા જતા રહી છે. મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.